કે આ નાખેડું છે એને ખેડૂતોએ ઓળખવાની તો જરૂર છે. આ નાખેડુથી ચેતતા રહેજો. માટે ચૂંટ્યા છે કે આમ આદમી પાર્ટી માટે ચૂંટ્યા એ અમને ખબર પડતી નથી. હવે આ દુકાનવાળા ભાઈ આવું મને કહેતા હતા, સાચું ખોટું વિસાવદર જાણે અને ભગવાન જાણે, પણ આજે હું ફરીથી કહું છું કે આ નાખેડું છે એને ખેડૂતોએ ઓળખવાની તો જરૂર છે. ઓળખજો, ઓળખજો. હજી આજે કાનમાં કહીને જાઉં છું કે આ નાખેડુથી ચેતતા રહેજો. નાખેડુનું કામ શું છે? નાખેડુનું કામ એ છે કે જ્યાં જ્યાં એવું લાગે કે ભાજપ ભયમાં છે ત્યારે ભાજપ સામેના મતદારોનું વિભાજન કરવા માટે એ ખેડૂતોના દીકરા થઈ જાય, ગરીબોના દીકરા થઈ જાય અને એને કાર્ડ વેચે અને નવા નવા વચનો આપે. મારે આજે પૂછવું છે વિસાવદરની એક ઘટનાને લઈને. એ નાખેડુ ભાઈએ પોતાની ફેસબુકમાં એક પોસ્ટ મૂકેલી છે ઓલા બેલા કાંડ બાબતે. આજેય છે એ પોસ્ટ, આજેય છે કે જો બે દિવસની અંદર આ બેલા નહીં હટે તો હું આમ કરીશ ને તેમ કરીશ. એ પોતે વકીલ છે એવું કહે છે હો, કારણ કે ઓલો ચૈતર વસાવા જેલમાં ગયો ને ત્યારે I card લઈને પહોંચ્યા હતા. તમે બધા વીડિયો જોયા હશે કે હું વકીલ છું, મને કોર્ટમાં જવા નથી દેતા. તો ઈ વકીલ જ્યારે હળદરમાં ઘટના બની તે દિવસે સાંજે રાજકોટમાં જ હતા. બીજા દિવસે મારા એક ખેડૂતને છોડાવવા માટે કેમ હળદર ના ગયા? ત્યાં તો અમારા કિસાન કોંગ્રેસના ચેરમેન પ્રતાપભાઈ ડોડિયા, જિલ્લાના પ્રમુખ હિંમતસિંહ કટારિયા અને રાજકોટથી ઇન્દ્રનીલ રાજ્યગુરુ ત્યાં હળદર જઈ અને ડીએસપી સાથે વાત કરે છે કે આ નિર્દોષ ખેડૂતોને શું કામ ભાઈ તમે હેરાન કરો છો?
તેમ છતાંય આજે ખેડૂતને એમ કેવું પડે, અમારા દેવા માફ કરો, તમારે માગવા નીકળવું પડે. આ જગતનો તાત જેને ચિમોતેર પિચોતેર છોતેર ના વર્ષમાં ભયંકર દુકાળ પડ્યો હોય તો આપણા ઘરેથી કોઈ પાછું નથી ગયું, જે હતું એ આપણે ભરી દીધું છે. આ એ જગતના તાતને તમારી પાસે માગવું પડે? અમારો હક છે, હક. અને હક એટલા માટે છે, હું તમને એક સામાન્ય એક દાખલો આપું કે એક ગાડી જતી હોય કે દર્શન કરવા જતા હોય ને બસ ઊંધી પડે ને બસનું એક્સિડન્ટ થાય ને પાંચ જણા મળી જાય, એટલે મુખ્યમંત્રી શું કહે છે? મુખ્યમંત્રી રાહત ફંડમાંથી મૃતક લોકોને બબે લાખ રૂપિયાની હું સહાય કરું છું. એટલે એક્સિડન્ટ તમે કર્યું હતું? મુખ્યમંત્રીએ કર્યું હતું? તો કોઈ વાંધો નહીં, નહીં ગમે તેટલી વિક્રમભાઈ વાત કરીએ તો બીજી કઈ વાત સાંભળવા તૈયાર નહોતા. અને વિસાવદરની એક તાસીર છે, નવું કઈ કરે અને નવું કર્યું છે, ઉંબાડિયું પકડ્યું છે, શું પકડ્યું છે ખબર નથી. પણ એક દિવસ એવો હતો, મારે આપ બધા વડીલોને કહેવું છે, એક દિવસ આ સમાજ બાવીસ વર્ષના છોકરાની વાહે શેરીએ ઉતરો તો ઉતરો તો નહીં, પાટીદાર આંદોલનમાં આજ ખેડૂત સમાજને આજ બધા ઉતરાતા. શું થયું એ ભાઈનું, ક્યાં છે એ ભાઈ, હવે શું થશે? તમે જેની વાંહે ઉતર્યા છો એનું વિચારજો. જય હિન્દ, જય ભારત. કે એક કારણ, હું ખેડૂતનો દીકરો છું, તમે એક કારણ મને બતાવો કે ભારતીય જનતા પાર્ટીને તમારે મત દેવો જોઈએ. આમાંથી કોઈ છોકરો અંબાણીનો જમાઈ છે? આમાંથી કોઈની હગાઈ અદાણીના દીકરી હારે થઈ છે? આપણે ઉદ્યોગપતિ નથી. આપણે પેલી જ વાત કરી છે, વિસાવદરમાં એક પણ ઉદ્યોગ નથી, માત્ર ને માત્ર ખેતી ઉપર આપણે જીવીએ છીએ અને ખેતી એ જ આપણું જીવનનું સાધન છે. તો શું કામ ભાજપને જોઈતા છે? શેના માટે આપણે પગ ઉપર કુવાડા મારીએ છીએ? મારી વાત યાદ રાખજો, ખેડૂતના દીકરા તરીકે કહું છું, આમ ને આમ જોઈતા ને સાહેબ, એક દી હાથ બારના પાનિયામાં નામ નહીં દે તમારા. ભારતીય જનતા પાર્ટી બરબાદ કરી નાખશે ખેડૂતો.
જે વાત છે બેલા કાંડની, એ બેલા આજને ત્યાં ને ત્યાં છે અને બે દિવસમાં નહીં હટે તો એની પોસ્ટે ત્યાં છે, તો કેમ ના હટાવ્યા? પણ મારે એમાં નથી પડવું. ખાલી આ નાખેડુને ચેતવવા માટે મેં તમને વાત કરી છે કે આ નાખેડુથી ચેતતા રહેજો. પણ મૂળ મહત્વની વાત આજે અમે જે લઈને આવ્યા છીએ એ છે કે જે રીતે છેલ્લી સાત સિઝનથી ગુજરાતનો ખેડૂત કાં તો કમોસમી વરસાદ, કાં તો વાવાઝોડું, કાં તો અતિવૃષ્ટિનો ભોગ બને છે. હું ગામે ગામ જ્યાંથી પસાર થાઉં ત્યાં પણ માઇક ઉપર બોલું છું કે કોઈ ધંધાવાળો, ઉદ્યોગવાળો જેના સાત સાત ધંધાઓ ફેલ જાય તો એ ટકી ના શકે. પણ મારે ધન્યવાદ દેવા જોઈએ આ કઠણ કાળજાના મારા ખેડૂત ભાઈઓને કે સાત સાત સિઝનોમાં નિષ્ફળતા મળવા છતાંય આજે અડગ અડીખમ ઊભા છે અને આ સરકાર સામે સતત એક જ માંગ કરે છે કે ખેડૂતોનું દેવું સંપૂર્ણપણે માફ કરવામાં આવે.